અરે પણ આ પૈસાનો ખજાનો હું કાઢ્યો છે હિલ્લુભાઈ, ઢગલો કર્યો તે તો હે પૈસાનો.
અરે ઢગલો કર્યો, તમે નોટું ભેગી કરો, હું સિક્કા ભેગા કરું.
<laughs> જોયું બા હું કહે છે.
અને તમે 1 રૂપિયાનો સિક્કો જોયો છે, 2 રૂપિયાનો જોયો છે, 5નો, 10નો, પણ મેં અત્યાર સુધી આ 50 પૈસાનો સિક્કો, 25 પૈસાનો સિક્કો એવા બધા મેં હાસવીને રાખ્યા છે.
વાહ, કામ લાગે એમ બાપાને.
હા, તમારે જોતા હોય તો તમે લઈ જાજો.
ઓહો હો, આ તો આમ મને કહે છે હે.
અને હું થોડા ઘણા તો બાને તો નાખું છું.
કેમ બાને આપશો તું?
બાને મંદિરમાં નાખવા હોય ને એટલે.
હા, છૂટા પૈસા આપે છે. વાહ ભાઈ વાહ.
અને તમને શું લાગ્યું મારી પાસે એટલા જ હશે? પણ અસલી ખજાનો તો અહીંયા છે.
ઓહો હો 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 હો, આણે તો બહુ ભેગા કર્યા છે હિલ્લુએ. હે, હવે તો આ સિક્કા અમુક તો જોવા નથી મળતા. 50 પૈસાની બધા ક્યાં હાલે છે? હવે ક્યાં ચલાવવા જાય બેટા?
હા.
આ જો 50 પૈસા છે, આ ક્યાં ચાલે છે? આ 50 પૈસા નહીં, આમાં 50 પૈસા નથી, 1 રૂપિયો છે. ક્યાં ગયા હમણાં 50 પૈસા હતા? એ ઘણા ખરા 50 પૈસા છે પણ નથી ચાલતા. એ કયો કોઈન છે?
25 છે.
આ 25 પૈસા છે.
આ 50 છે.
આ 50 પૈસા. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. Thank you બેટા.
Welcome.